રાણપુરથી અણીયાળી કસ્બાતી સીસી રોડમાં ભ્રષ્ટાચારના મૂળ હોવાના સવાલો ઉઠ્યા છે. હલકી ગુણવત્તાયુક્ત મટીરીયલ, નહિવત સિમેન્ટનો ઉપયોગથી બની રહેલું રોડ કેટલો સમય ટકશે તે અંગે સ્થાનિક રહીશો સવાલ ઉઠાવી રહ્યા છે. સભ્ય કાળુભાઈ ડાભીને પણ રજૂઆત કરતા પરંતુ કામમાં કોઈ સુધારો થયો નથી, ત્યારે રાણપુર ગામ અગ્રણીઓ રોડના નબળા કામથી નારાજ છે. રાણપુરથી અણિયાળી કસ્બાતી જતા માર્ગની હાલતને લઈને ઘણા લાંબા સમયથી રોડ બનાવવાની માંગ હતી, ત્યારે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રોડ મંજૂર થયો અને કામગીરી શરૂ થઈ, પરંતુ બની રહેલ રોડની કામગીરીમાં સ્થાનિક સરપંચ, ગ્રામ અગ્રણીઓ દ્વારા ગુણવત્તાયુક્ત કામગીરી નહીં થતી હોવાનો આક્ષેપ કરાયો છે. રોડ બનાવવા માટે રેતી, કપચી અને સિમેન્ટના ગુણવત્તા સવાલ, મટીરીયલ અને પ્રમાણનો ઉપયોગ નહીં થતો હોવાનો સવાલો થયા છે. સરપંચ દ્વારા યોગ્ય ડાયવર્ઝનના અભાવે ચાલુ રોડ બનાવવાના કામ દરમિયાન લોકો રસ્તા ઉપરથી પસાર થવા મજબૂર બન્યા છે, ત્યારે યોગ્ય ડાયવર્ઝન આપવા માંગ કરવામાં આવી છે. રોડમાં પીસીસીના કામમાં હલકી ગુણવત્તાની કામગીરી થતી હોવાનું સામે આવ્યું છે. પીસીસીમાંથી કપચી છૂટી પડી બહાર આવી રહી હોવાનું જણાવી એસ્ટીમેન્ટ મુજબ કપચી અને પૂરતા પ્રમાણમાં સિમેન્ટનો ઉપયોગ નથી થતો હોવાની રાવ ઉઠી છે. જો આવી જ રીતે રોડ બનશે તો આ રોડ આવતા છ મહિનામાં જ તૂટી જશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ અંગે રાણપુર મામલતદાર, ટીડીઓને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કામગીરી બંધ કરવામાં આવતી નથી. તાત્કાલિક લેબ ટેસ્ટ કરાવી મટીરીયલની સ્થિતિ અંગે જાણકારી મેળવવા માંગ કરવામાં આવી રહી છે. જિલ્લા માર્ગ અને મકાન વિભાગના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એજન્સી દ્વારા થઈ રહેલું કામ એસ્ટીમેન્ટ મુજબ જ થઈ રહ્યું છે. મટીરીયલના સેમ્પલ મેળવી ગાંધીનગર લેબ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા, જે રિપોર્ટ પણ આવી ગયા છે. મટીરીયલનો રિપોર્ટ પણ સારો હોવાનું જણાવી રહ્યા છે. ડાયવર્ઝન માટે વૈકલ્પિક રસ્તો ન હોય રોડની બાજુમાંથી સાંકડો રસ્તો કરી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ત્યારે અધિકારી દ્વારા સ્થાનિક સ્તરેથી કરવામાં આવેલી ફરિયાદ ખોટી હોવાનું જણાવી રહ્યા છે.
હા, એમાં સરપંચનો પેલો રજૂઆત છે, પણ એ ખોટી છે. એ લોકો એવું કે છ ઇંચ જેવું પીસીસી છે, પણ એકચ્યુઅલી છ ઇંચ પીસીસી નથી, ચાર ઇંચ જ પીસીસી અને પ્રોપર કરેલું છે અને ગુણવત્તાયુક્ત જ કરેલું છે. અને એમાં એનો પ્રશ્ન છે ડાયવર્ઝનનો. એ વિલેજ પોર્શન છે, તો ત્યાં બીજું કંઈ ડાયવર્ઝન તો નીકળી ન શકે, ગામનો જ વિસ્તાર છે. એટલે બાજુમાં સાઈડમાં જે રસ્તો છે ને, એમાં અત્યારે હાલ કોરિસ પોલ કે એવું નાખી અને રસ્તો ટ્રાફિકેબલ જ છે અને પીસીસી બી ગુણવત્તાયુક્ત જ કરેલું છે એમાં, એટલે ગુણવત્તાનો કંઈ પ્રશ્ન નથી.
પણ વાહન અત્યારે વાહનની અવર જવર હોય તો એ એની ગુણ એ મજબૂતાઈ કેટલી રહેશે? કારણ કે એ ઇસ્યુ ભવિષ્યમાં નબળાઈ, કામગીરી નબળી થશે.
ના ના, આપણે અત્યારે પીસીસી ને વેરિંગ કોટ કરીએ છીએ ને ત્યારે એ રસ્તા ઉપરથી ટ્રાફિક બંધ જ કરેલો છે. સાઈડમાં જે ડાયવર્ઝન જાય છે, મતલબ સાઈડમાં રસ્તો છે ને જે રીતે સાંકડો, ત્યાંથી જ રસ પાસ થાય છે અને આપણો જે ક્યુરિંગ પીરિયડ છે ને ત્યાં સુધી રસ્તો બંધ જ રાખવામાં આવશે. વેરિંગ કોટ કરી કર્યા બાદ થોડાક દિવસ લોકોને તકલીફ પડશે, કારણ કે બ્રિજ કે એવું હોય તો હાલો પરમનન્ટ ડાયવર્ઝન કે કરી શકાય, પણ આ વિલેજ પોર્શન છે રાણપુરનો, એટલે સાંકડો રસ્તો છે, એટલે બીજો અલ્ટરનેટિવ કઈ રૂટ છે નહીં.
થશે.
અને સરપંચને બી કીધું છે કે જો બીજો કોઈ રૂટ હોય તો કયો, તો ત્યાંથી ટ્રાફિક ડાયવર્ટ થાય.
હં.
એટલે
ખાસ કરીને કોંગ્રેસ પક્ષ અને ગામના સરપંચ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે રેતી કપચી નાખવામાં આવે છે એમાં સિમેન્ટનો ઉપયોગ ઓછો થાય છે, જે પીસીસી હાથમાંથી એકારે સાથે આવી જાય, ખોબામાં આવી જાય એ રીતનું હોય છે, એટલે ખરેખર એમાં ઉપયોગ ઓછો થાય છે સિમેન્ટનો.
ના ના, એ પ્રોપર જેટલી માત્રામાં એસ્ટિમેટમાં લેવામાં આવ્યું છે એ પ્રમાણે જ કામગીરી કરવામાં આવે છે અને એમાં સરકાર માન્ય લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલેલું હતું અને એ એના રિઝલ્ટ બી આવી ગયા છે ને એ સંતોષકારક છે, એટલે ગુણવત્તા બાબતનો કોઈ પ્રશ્ન નથી.
તમે ત્યાં જોઈ શકો છો કે અત્યારે પીસીસી કામ અ, પૂરું થયું અને જે પીસીસી કામ છે, હજુ તો એક માંડ ખાલી એક વરસાદ આવ્યો છે, ત્યાં પીસીસી કામના રોડની સાઈડમાંથી કાંકરા ઉકળે છે. તમે હાથ નાખો તો હાથમાંથી પીસીસી કામના જે કાંકરા છે એ બહાર આવે છે. એટલું તો આ સારું કામ છે કે પીસીસી કામ એટલું અ, એમાં એટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે કે શું કહેવાય કે હજી પીસીસી કામમાંથી કાંકરા બહાર આવે છે. અમને આ રોડ કેટલા સમય સુધી ટકશે એ અમને પણ અ, ભીતિ છે એમ.
એટલે સિમેન્ટ વપરાય છે કે કેમ થઈ જાય? કોઈ સ્થળ તપાસ કરવા માટે આવે છે?
સ્થળ તપાસમાં તો કદાચ કોઈ અધિકારી, કદાચ ખ્યાલ નથી, પણ કદાચ નહીં જ લેતા હોય, નહીં લેતા હોય ત્યારે જ ત્યાં પીસીસી કામ નબળું થ- થતું હશે ને. અમારી રજૂઆત છે, સરપંચે પણ રજૂઆત કરી છે અધિકારીઓને કે ભાઈ, આ જે રોડ બને છે એનો લેબ ટેસ્ટ, પીસીસી કામનું લેબ ટેસ્ટ કરાવરાવો, પણ હજી સુધી એ કામ હજી આગળ ને આગળ વધતું જ જાય છે. જો આ રોડને પૂરો કરી નાખશે ને તો છ બાર મહિને તો માંડ ટકશે આ રોડ.
એટલે આપની માંગ શું છે તાત્કાલિક?
અમારી માંગ એવી છે કે આ પીસીસી કામ થયું છે ને તેનો લેબ રિપોર્ટ કરવામાં આવે કે ખરેખર આ યોગ્ય ગુણવત્તાવાળો છે કે કેમ. અને હજી તો બે દિવસ થયા પણ તંત્ર આની ઉપર કોઈ ધ્યાન દેતું નથી. અમે મામલતદારશ્રીને પણ અ, રજૂઆત કરી હતી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, સરપંચે લેખિતમાં પણ રજૂઆત કરી છે. એને ચોવીસ કલાક થયા તો પણ કામ આગળ વધતું જાય છે અને જો બે કે ત્રણ દિવસમાં કદાચ કોઈ ઇમ્પ્લિમેન્ટ નહીં થાય તો કામ પૂરું થઈ જશે.
આ ભ્રષ્ટાચારની કામગીરી કંઈક ને કંઈક હોય એવું આપ આક્ષેપ કરી રહ્યા છો, તો શું ખરેખર?
અ, અડિયાળી રોડમાં અમારી વિઝિટ રોજ હોય છે. હું અને અમારા સદસ્યો વિઝિટ કરતા હોય. વિઝિટ દરમિયાન પીસીસી કામ એકદમ નબળું થતું, સિમેન્ટ બહુ ઓછી અને એની થિકનેસ જે હોવી જોઈએ એ પણ ઓછી. એટલે લાગતા વળગતા એન્જિનિયરોને અને અધિકારીઓને વાત કરી કે ભાઈ, આનું કોઈ ઓથોરાઇઝ લેબમાં રિપોર્ટ કરી અને પછી આગળની કામગીરી કરવી. પણ અમારું કંઈ પણ સાંભળ્યા વગર એમને આગળની કામગીરી ચાલુ કરી દીધી. તમે હાથથી ભરો ને એ રીતે કપચી ભરાઈ જાય એવી સ્થિતિનું પીસીસી કર્યું છે. પણ તંત્ર આગળ આપણે લાચાર થઈ ગયા અને અત્યારે પણ કામ ચાલુ છે. અમારા ગામના ઘણા આગેવાન અને સદસ્યશ્રીઓ આની ઉચ્ચ તપાસ થાય તેવી માંગ પણ કરી રહ્યા છે.
ખાસ કરીને આ ગ્રાન્ટ જે છે એ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી છે, ધારાસભ્યના અંગે કોઈ જાણકારી કે?
ધારાસભ્યશ્રીની જ ગ્રાન્ટ છે અને ધારાસભ્યશ્રી સાથે આ નબળી કામગીરી બાબત મારે વાત થઈ હતી અને ધારાસભ્યશ્રીએ પણ ઉપર વાત કરી દીધી કે ભાઈ, આવી નબળી કામગીરીનો ગ્રામ પંચાયતમાંથી ફોન છે તો તમે એને વ્યવસ્થિત લેબમાં ચેક કરી પછી કામ કરો. પણ એમાંય કંઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી.